જો આ કપાઈ રહ્યો ને હાવ વહી ગયો, દેખાય તમને હાવ. આમાં ખાતર નાખવાનું હોય ને, આપણે ખાતર કયું નાખવાનું હોય? યુરિયા ખાતર. જોઈ લો. આજે અમારે કપડા મેચિંગ કરવા છે. હાલો દવાખાને જવાનું ઉતરો. હાલો. હા, આના આના જો કઈ નખરા છે. આ જો આ ગલોડિયા આરે ગોદડી પાથરી છે ને આરે હુર આવ્યો. વચ્ચે પંચર પડી ગયું છે ને પછી જો આમ ખોલીને મૂક્યો આખો. તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? ન મજામાં તો આપણો લોક જોતા રહો, મજામાં આવી જશે. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું પાછા ફરી વખત એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. પણ તમને આ બખાડો દેખાય છે, વ્લોગ શરૂ કરો ને એટલે બખાડો એક શરૂ થઈ જાય. કોનો ખબર છે? આ શિબલીનો. અને આ જો ક્યાંક ગલોડિયા લઈ આવે જો તો ભૂખરું ને ભૂખરું. અને આની પાસે કેવું છે? આ ધોળિયું
મારા કૂતરો.
એ કૂતરો. અને આ જો કેવા ગલોડિયા રમાડે. અત્યારમાં રહ્યા ને આંખ્યું એ ખુલ્લી જ હોય બટા, એ જીવે આંખ્યું ખુલ્લી હોય ને.
આછું ખોલી જાઓ.
આ શું ચોટ્યું હે?
ઈતડી.
ઈતળી. આ ઈતળી લઈ લે. આ જો બચારા ઈતળી ચોટી જો આ રહી ઈતળ.
લે લે. આખી સોટી ગઈ.
હા, જો એક અહીંયા છે.
લે.
એટલે આ બિચારાને તણાતું છે.
બે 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 બે.
કેવી આંખે ચોટે બરોબર.
હું એનું ઉખાડતો કાકા પણ.
હા જો આ ઈતળી બિચારાને જો આંખે ચોટે, તમને દેખાય?
આ ઉખાડ નાખી કાકા છે.
જો આ રહી,
બાકસ લેતા ફોડી નાખી.
જો આ રહી. હાલ ભાઈ તું વહી જાય, તને કઈ કરવું નથી. લોહી પી પીને જો કેવી ટબ્બા જેવી થઈ છે. છકડાની અંદર બે ઠેલીઓ નાખી દીધી, જોઈ લો, એક અને બે ખાતરની નાખી દીધી છે. કારણ કે વાડી આપણે જવાનું છે ખાતર નાખવા માટે, બરોબર? આમ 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 બ્લોગ ઉતારવાની મજા આવે, બરોબર? અત્યારે જવાનું છે ખાતર નાખવા માટે, પૂરેપૂરું ફેમિલીને જવાનું છે. એક બે જણા ખડવાટ છે ને બીજા બધાને ખાતર નાખવાનું છે. અને હારે હારે ભૂરિયાને બધાને લઈ જવાના છે આપણે. તો જાઓ આ ગલોડિયાને મૂકતા હો અને નીકળીએ ફટાફટ વાડીએ જવા. છકડો શરૂ થઈ ગયો ને. એ તારે આવવાનું વાડીએ? હા હા, ખાતર ઉપર બે ગયા, ખાતરની ઠેલી હોય ચીકણી એમ જોતો. ફાઇનલી છે ને તો આપણે વાડીએ પૂગી ગયા છીએ ને વાડીએ ખાતર નાખવાનું શરૂ કરવાનું, બરોબર? ઠેલીઓને આપણે જો ઉપાડીને ફટાફટ નાખી દીધી. બે ખાતરની ઠેલીઓ આવે છે યુરિયાની, અને આપણે જ નાખવાની છે તો ફટાફટ નાખી દેવાની. અડધામાં નાખવાનો, કારણ કે અડધો કપાઈ રહ્યો ને થોડો ખરાબ થઈ ગયો. તમને દેખાડું જો આ બાજુ ભાઈ, જો આ કપાઈ રહ્યો ને હાવ વહી ગયો, દેખાય તમને? હાવ ઉકાઈ ગયો છે. બાકી જે હારો હારો કપા છે ને એને આપણે એટલું ને ખાતર નાખવાનું, તો ફટાફટ એટલું શરૂ કરી નાખવી. તડકો થાય ને એ પહેલાં આપણે કામ પતાવવાનું. ખાતર નાખવાનું હોય ને આપણે ખાતર કયું નાખવાનું હોય? યુરિયા ખાતર. જોઈ લો, આ થોડું થોડું યુરિયા ખાતર નાખવાનું. તો પહેલાં ફટાફટ ને આપણે ડોલ ભરવાળવી અને પછી ખાતર નાખવાનું શરૂ કરી દેવી. તો હાલો કાંઈ ઘા, કારણ કે ખાતર નાખવાનું હોય આપણે બે જણાને, એક મારે અને એક મોટભાઈને. મોટભાઈ ડોલ લઈને વહી ગયા છે, આપણે ફટાફટ રહી આ ડોલ ભરીને જઈએ. રેડી? હાલો ફટાફટ એને ખાતર મણી નાખો ભાઈ, તડકો થાય ને પેલા ખાતર નાખવાનું કામકાજ પતાવવાનું છે. ચાલે આજા, ઇધર આજા. કયા વખડા નાખે તાર પપ્પા?
ક્યાં નાખો ગયો એ? રેડી. આ નાખે તો આપણે જો ને આ વખડા નાખવાનું શરૂ કરવાનું છે, બરોબર? એક હાથમાં મુઠ્ઠી ભરવાની છે, ડાયરેક્ટ જો ને વખડાને ફળ નાખવાની છે. હાલો ફટાફટ મણવી નાખો. એક ખાતરની ઠેલી આપણે નાખી દીધી અને તરસ્યા થઈ ગયા ભાઈ. પાણી સીવો લઈ લીધો. હાથ જોઈ લો ભાઈ, થઈ ગયો એ. હાવ ચીકણો ચીકણો હાથ થઈ ગયો, ખાતર વાળો ભર્યો એટલે. બીજી ઠેલી ફટાફટ રહીને બીજી ઠેલી નાખી દેવી. એક ઠેલીથી ટોટલ જાય ને 40 વખાડા નખાણા, બરોબર? આ વખાડા કહેવાય, 1 2 એવા ટોટલ 40 વખાડા નાખ્યા. હવે એક ઠેલીની અંદર આપણે 40 નાખવાના છે. ફટાફટ રહ્યો ને ખાતરની ડોલ ભરવાળવી ને મણવી નાખવા. તમારા ભાઈ રહ્યો ને બધે બધું ખાતર નાખી દીધું, આખે આખી બે બે ઠેલીઓ નાખી દીધું. ઓહો ભાઈ, આ કપા નહીં આપણે થોડાક દી પહેલા દી વીણો, તમને ખબર છે ને? અહીંયા અઠવાડિયું નથી થયું, પાછો કપા તળડી ગયો છે કંઈક. ઓહો ભાઈ, આ જો પાછો તળડી ગયો ભાઈ. આખાઈમાં જોઈ લો ને કપા થોડો થોડો બગડી ગયો, થોડો થોડો સારો, પણ કઈ વાંધો નહીં. આ જો વીણો તો પાછો જો ધોળું ખેતર તળડી ગયો ભાઈ. આખે આખા છોડવા ભરાણા.
ચલાઈ ગઈ.
ક્યાં ભપ છે રંજય? હા ભપ થઈ ગયું તારું?
ઠેકડો મારી નાખ્યો.
ક્યાં ઠેકડો માર્યો? હા અહીંયા તો લાવો ભાગ લાવો, મને ખાવાઈ દો તમારું ડોલ. હા એ બલુંગિયા લાવો, બલુંગિયા લાવો, બલુંગિયા. પ્લેન છોડાયા નવે નવા, જોઈ લો ભાઈ.
લાલ પેન.
ના ના ભપ થઈ ગયું, એ ભપ થઈ ગયું છોડે.
The next day.
દિવસ બીજો ઉગી ગયો છે ને મસ્ત મજાના નાહી ધોઈને આપણે કમ્પ્લીટ રેડી થઈ ગયા. ના ટી શર્ટ તમને કેટલા દિવસ પછી દેખાતું હોય, કારણ કે મેં પણ જોયું ને કપડાની અંદર તો સૌથી હેઠે પડ્યું હતું, એટલે મને એમ થયું કે અમે કેદુનું પહેર્યું નથી, તો આજ ફાઇનલી પહેરવાયું છે, બરોબર. અને આજ બ્લોગની અંદર રહ્યા ને 2 દિવસનો ભેગો કર્યો, કાલ ખાતર નાખ્યું ને એવું બધું આવી ગયું. અને પછી હાનના કંઈ આપણે રહ્યા ને કોઈને જલસા કર્યા કે કર્યું નહીં, એટલે વ્લોગ બની ન હોય ગયો. અને સાંજે રહ્યો ને કપા ભર્યો દી તમને દેખાડવાનું રહી ગયું. જો અહીંથી આપણે જો કપા બધે બધો ભરીને દઈ દીધો અને છકડો ગાયબ થઈ ગયો હોય, કારણ કે આજ ને બોટાદ ગયો છે હરાજી માટે કપા, બરોબર. પાછો આપી તો આપણને ખબર પડે કે કેટલો કપાસ થયો અને કેટલો ભાવ આવ્યો, બરોબર. પછી કહું ને અત્યારે તમને એમ થતું હોય નહીં ધોઈને તૈયાર થઈને જાય ક્યાં, તો ગામમાં છે હુરધન દાદાને કંઈ કે, બરોબર, ત્યાં આપણે જવાનું છે. અને પહેલી વાત તો બીજી વાત તો એ કે આજ રહ્યા ને પહેલું નોરતા છે. અને બસ જો બા ધોવે છે, વાસણ ને એવું સારું કરે છે. અને પૂરી રહે ને એ આપણે બળદનો વારો પણ આજ આવી ગયો છે, તે લેવા ગયા. તો આપણે રહે ને ફટાફટ પહેલાં ગામમાં જતા આવીને પછી પાછા આવી. આજે અમારે કપડાં મેચિંગ કરવા છે. જો મેં ધોળિયા રહ્યા ને કપડાં મેચિંગ કરી નાખ્યા. જો જો શરમાઈ ગયો, જો જો શરમાઈ ગયો, જો શરમાઈ ગયા ને?
ખોલ દે.
જા શરમાઈ ગયા. ઓહો, ગેંગ જોઈ લી આવે. ભાઈ ભાઈ, કઈ જવા નથી દેવાના તમને. 1 2 3 4, એની વાંહે જો પાંચમો આયલો હવે. અને એક અહીં બેઠું આ 6, અને એક આપણા ઘરમાં 7. ગાડીની વાત કરીએ ને તો હજી આપણે સીટ નથી નખાવી, કારણ કે ગયા જ નથી, ટાઈમ મળ્યો નથી. ને આ જો સીટ તૂટી ગઈ છે હાવ, એટલે હાવ તૂટી ગઈ છે, આને લઈને નવી નખાવાની છે. પણ યાર ટાઈમ મળતો નથી ને ગાડી જો ગંધારી કેટલી ભરી ગમી થઈ જાય, આજ રહીને ગાડી નવરાઈ નાખવાની થાય. અને પહેલી વાર એવું બન્યું છે કે આપણે ગાડીની અંદર રહ્યું ને પેટ્રોલ હાવ ઓછું થઈ ગયું. આ લાલ દેખાય, લાલથી ને ઓછું થઈ ગયું છે, તો આની અંદર રહ્યું ને પેટ્રોલ નખાવા પણ જવાનું છે. બપોર ચડી ગયા છે ને પાછા રહ્યા ને આપણે ઘરે આવી ગયા ને ખાવાનો ટાઈમ થઈ ગયો ને ખાવામાં આપણે શું હે ખબર? ખાવામાં આપણે જો આની અંદર બનાવ્યા ગરમા ગરમ ભાત અને આની અંદર છે દાળ. તાર ખાવાના દાળ ભાત? હે હુગરીને પણ આપણે દાળ ભાત ખાવાના. મારા પાસે હોટસ્પોટ શરૂ કરાવીને જો આ શું હે?
હમણે ચીજવામાંથી એમ છે.
હે જો યાર ભાઈ, હા જો ભાઈ, અરે અરે આમ જો ભાઈ.
બે હે.
હા તો ફટાફટ ને આપણે ખાઈ લેવી ને પછી આપણા ભૂરિયાને ક્યાં જવાનું તમને ખબર હે? ક્યાં જવાનું હે? શું લેવા જવાનું આપણે?
રસી.
રસી. આપણે આને રહ્યો ને એક આંગણવાડી જવાનું છે ને રસી મુકાવા જવાનું. તો ફટાફટ રહ્યો ને પહેલા આપણે દાળ ને ભાત ખાઈ લેવી. તો મજાનું ખાવાનું પતાવી દીધું ને હવે હે ને ભૂરીને આપણે રસી મુકાવા જવાનું, તો ફટાફટ નીકળીએ ને જવાનું. કોને કોને ભૂરી કદાચ હું જઈશ ને તો એટલે ડૉક્ટરના ઇન્જેક્શનથી બીવી જાય છે, એટલે આપણે છે ને મમ્મીને જોડે લઈ જવાનું. તો ફટાફટ એને ગાડી લઈને નીકળીએ. ઉતરો હાલો હાલો દવાખાને જવાનું, ઉતરો હાલો,
મોટા.
હાથે ઉતરી જાવ હાલો. રસી મુકાવા પહોંચ્યા ને તા કે મમતા કાર્ડ લાવવાનું હોય, તો ફટાફટ એને ઘરે લેતા આવી, કારણ કે આપણે લાયા નતા તો કાંઈ કાંઈ લેતા આવી. આ ચોપડું ભૂલી ગયા તા, હું ફટાફટ લઈ જ આવીને તો ભૂરી બેનને રસી આપી દે. ઝીણું ઝીણું રોવાનો અવાજ સંભળાય. આપણે રહ્યા ને ઓલું મમતા કાર્ડ લઈને ત્યાં પહોંચ્યા ને બરોબર ત્યાં પહોંચ્યા તા ભૂરી બેને રસી વસી બધું કામકાજ પતાવી દીધું, પીવાનું જે પણ કંઈક હતું મને નહીં ખબર. તો એ પતાવ્યું ન રહ્યો ને એનો ભેંકડો માંડ્યો, કારણ કે હું જેવો મોબાઈલ કાઢો ને તો એમ થાય કે મારો વિડીયો ઉતારીને બધાને બતાવશે. એટલે પાછા આપણે ઘરે આવી ગયા. હા આના આના જો કઈ નખરા છે. આ જો આ ગલોડિયા આરે ગોદડી પાથરી છે ને આરે હુરાયું. હા પણ હવા ન હોય જચિંગ કઈ આને હોય કે અહીંયા આ હુરાવાનું હોય. અને આ જો આજે હું તું હાવ માસૂમ થઈને જતો બે હરખા જો મોટા ઢાંચા લાગી. આજે ઓશીકું બનાવરાવી પા ખંજવાળા જતો.
ગાંડી ગાંડી છોડે આને રે ને પહેલેથી નો બાળપણથી ને તે ગલોડિયા બહુ ગમતા. ને આ જો હું જો તો મોઢું કરી કાંઈ નહીં, મેં કહ્યું વાહ કેવો મજો આવી ગયો, કા હું જિંદગી મળી છે, વાહ ભાઈ વાહ. લાગે હે સફરજન હાવ સસ્તા થઈ ગયા હે. હજે ઘરે કાલે જ 2 કિલો 3 કિલો આવ્યા હતા, પાછા જો એક જબલું ને બે જબલું ભરી ભરીને આવે ભાઈ. અને આને હું ટાઢવાયેલી વધારે હે? હા જો કેમેરો કેમ આવો થઈ ગયો, લુખો પડશે. હા હવે ક્લિયરિટી આવી. હા જો આને ભારે મજા આવો. આ જો ટાઈટ વાયતી છે, ગોદડું ઓઢાડી દીધું. અને ભાઈ સફરજન આવી ગયા ઢગલે ઢગલા ભાઈ, જોઈ લો. બોટાદથી છકડો પાછો આવતો હતો આપણે ઘરે કપા વીસીને. તા જો વચ્ચે પંચર પડી ગયું છે ને પછી જો ખોલીને મૂક્યો આખો. અને આ બાજુ મોટ ભાઈ જાય જો પંચર કરાવવા માટે બાઇકને. આપણે રે એકલા શું કરવાનું છે, છકડાનું ધ્યાન રાખવાનું છે કે અંદર રહ્યું ને આપણે જો આ નવા ખાટલા લાવ્યા તમે મગાયા, જો એક ખાટલો, આ બે ખાટલા નવા મગાયા હતા, ગોયણું ને એવું બધું છે અને આ ડોળો સામાન દવાનું ને એવું બધું. આપણે રે ધ્યાન રાખવાનું બરોબર, કારણ કે આ જો જેક માંડ્યો છે, જો જેકથી આપણે ટાયર ખોલ્યું બરોબર ને, આ કોક છકડા ઉપર ચડશે ને તો આ બધું આ પાછું પાડી દેશે. અને અંદરનો સામાનનું પણ ધ્યાન રાખવું પડશે. હવે જ્યાં લગી પંચર કરાવીને આવે ને ત્યાં લગી આપણે ટાઈમ પાસ કરવી. અને કઈ જગ્યાએ બરોબર ભાદરની અંદર ભાઈ જો ભાદરનો આપણો પુલ છે, ખાડા ખડિયાવાળો પુલ. મોટભાઈ પંચર કરાવી ગયા છે ત્યાં લગી આપણે શું કરવાનું, ટાઈમ પાસ. તો ટાઈમ પાસમાં આપણે શું લેવા, તો તમે રહ્યા ને ત્યાં સુધીમાં સરસ મજાનું સનરાઈઝનો નજારો જો. વાહ ભાઈ વાહ, પાણી ભર્યું છે ને આ બાજુ સૂર્યપ્રકાશનો કિરણો જો પાણી પડે ને કેવો નજારો આવે, વાહ ભાઈ વાહ. છકડો પંચર થઈને ઘરે વ્યા ને એમાં જો ખાટલા છે ને તો આપણે ફટાફટ રહીને આને બાંધવાની છે, કારણ કે આ ક્યારના છોકરા વ્યાન કરે કે ખાટ બાંધો ખાટ બાંધો, તો ફટાફટ રહીને ખાટ લાવે ને મુહૂર્ત કરીને ખાટ બાંધવાનું શરૂ કરી દેવી આપણે. જો રાંટવા કરીને બાંધવાની, કારણ કે અત્યારે દુલા વાયા હવ હા લેતા હો લેતા હો, જો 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 છોકરા મીણા કામ કરવા તરત ખાટ બંધાવવાની લાલી છે. ફાઇનલી મિત્રો હે ને જો આપણો હિંચકો થઈ ગયો છે રેડી, જોઈ લો ભાઈ. ભાઈ પેલા નાની ખાટલી હતી ને એમાં હિસકતા, અને આ ક્યારની વ્યાન કરતી કરતી ને તો આપણે જો હિંચકો બાંધી વાળો. આને શું કહેવાય? હિંચકો. શું કહેવાય? ખાટ. આને અમારે કાંઈ ખાટ કે ખાટ હિંચકવી ને કેવી મજા આવે છે. તો આજનો બ્લોગ વીડિયો ને આ પૂરો કરી નાખ્યું. કેવું રહેશે? બહુ સારું રહેશે તો ફટાફટ એક સરસ મજાની કોમેન્ટ કરતા જજો. મળીએ છીએ કાલ નેક્સ્ટ નવા બ્લોગ સાથે. અને હા છેલ્લે છેલ્લે આજ નવરાત્રીનો પહેલો દિવસ છે એટલે રાતે નવરાત્રી છે.
કાકા કાકા, અત્યારે હાંજે છે ને આરુષિની ના હવાના.
હા હા તો
અત્યારે હું ઓલા આ ફલડુ ફલડુ હે ને એવા એ લુગડા પહેરવાની હતા.
હે ને જો નવરાત્રી છે ને એટલે બેનપણીના પ્લાન કે કેવા કેવા કપડાં પહેરશે.
હા.
સારું હાલો, મળે છે કાલ નવા નેક્સ્ટ બ્લોગ વિડીયો સાથે. Bye bye.